નમસ્કાર મિત્રો, અત્યારે હાલમાં મોટા સમાચાર સામે આવ્યા છે. Geniben Thakor ભરી સભામાં ટિકિટને લઈને મોટો ખુલાસો કરી દીધો છે. જી હા મિત્રો, વાત કરતા પહેલા ચેનલમાં પહેલી વખત આવ્યો તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વાત કરવામાં આવે તો આ વખતની લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠાના વાવના ધારાસભ્ય Geniben Thakor પણ ઝંપલાવ્યું હતું અને Geniben Thakor સાંસદ બની ગયા છે. સાંસદ બનતા તેમને વાવના ધારાસભ્ય પદેથી રાજીનામું આપવું પડ્યું હતું, જેને લઈને વાવની બેઠક અત્યારે હાલમાં ખાલી પડી છે. જો કે હવે વાવની અંદર ટૂંક જ સમયમાં વિધાનસભાની પેટા ચૂંટણી આવવાની છે, તેને લઈને ભારતીય જનતા પાર્ટીએ પહેલાથી જ ચોકઠા ગોઠવવાનું શરૂ કરી દીધું છે. ભાજપ કોઈ પણ ભોગે આ સીટ જવા દેવા માંગતી નથી, કારણ કે ભાજપની આબરૂ અને પ્રતિષ્ઠાનો સવાલ છે અને ભાજપે ઘણા સમય પહેલાથી જ ચોકઠા ગોઠવવાનું શરૂ કર્યું છે. ભાજપની અંદર પણ વાવ વિધાનસભાની પેટા ચૂંટણી લડવા માટે મસ્ત મોટી લાઈન છે, મૂર્તિયાઓ તૈયાર છે અને લગભગ પચીસ જેટલા નામો ભાજપ વાવના પ્રભારી પાસે થોડા સમય પહેલા પહોંચી ચૂક્યા છે. જોકે કોંગ્રેસમાં પણ કેટલાક નામો ચર્ચામાં ચાલી રહ્યા છે. લગભગ ત્રણ જેટલા એવા નામો છે જે અત્યારે હાલમાં ઘણા ચર્ચામાં માનવામાં આવી રહ્યા છે. ત્યારે મિત્રો, ટિકિટને લઈને Geniben Thakor એક મોટો ખુલાસો કર્યો છે, એની પણ વાત કરવાના છીએ. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો વાવ વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને બનાસકાંઠામાં ક્યાંક ને ક્યાંક રાજકીય વાતાવરણ ગરમાયેલું હોય તેવું જોવા મળી રહ્યું છે. Geniben Thakor છે મિત્રો, વાવમાં મામેરાની માતર ખવડવા પહોંચ્યા હતા. તે સમય દરમિયાન ત્યાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાં દરમિયાન કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે, મોટા ગજાના નેતાઓ છે, ઉપસ્થિત રહ્યા હતા. અનેક લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. તે ભરી સભામાં Geniben Thakor એક મોટો ખુલાસો કર્યો છે, એ પણ ટિકિટને લઈને. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો Geniben Thakor કહ્યું કે મારા માટે બધાય લોકો સરખા છે, જે ટિકિટ માગે હું એકેય વતી તેમના માટે કહી શકાય કે પ્રદેશમાં તેમના માટે હું ભલામણ નહીં કરું. હવે Geniben Thakor કહ્યું છે, લોકોનો અભિપ્રાય લેજો ને મોવડી મંડળ જેને પણ ટિકિટ આપે તેમને જીતાડવા માટે હું આકાશ પાતાળ એક કરીશ, તેવી Geniben Thakor ભરી સભામાંથી ખાતરી આપી દીધી છે. મારાથી આ નિર્ણય લઈ શકાય એવું નથી, Geniben Thakor આવું કહ્યું છે. સાથે સાથે તેમણે કહ્યું કે વડીલ વકીલની ભાષામાં કહું તો બગાડેલો કેસ સુધારે અને વકીલ કહેવાય, જોકે કેસ જે બગડવા જ ના દે તેને તો વડીલ કહેવાય. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, સિનિયર નેતાઓની હાજરીમાં Geniben Thakor કહ્યું કે એટલે તમે વડીલની ભૂમિકામાં રહી સુખદ સારું પરિણામ આવે એવા પ્રયત્નો કરજો, તેવી Geniben Thakor કહી શકાય કે વિનંતી કરી છે. ત્યારે મિત્રો, આ વિશે અંગત તમારું શું માનવું છે, અંગત તમારું શું કહેવું છે, કમેન્ટમાં જણાવી દેજો. વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ જણાવો અને કોંગ્રેસ કોને ટિકિટ આપી શકે છે, તમારો મત શું છે, કયા નેતાને ટિકિટ આપે તો કોંગ્રેસને આ વખતે સારું પરિણામ જોવા મળી શકે છે, જેવી રીતે લોકસભાની ચૂંટણીમાં જોવા મળ્યું. તમારો પ્રતિભાવ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં.